તો દોસ્તો, તમે જે જગ્યા પર અત્યારે જોવો છો તો એ છે ભૂતનાથ મહાદેવનું મંદિર. અને તો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી રામ. દોસ્તો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને દોસ્તો, આજે આપણે શ્રાવણ ચાલે છે એટલે આપણે એક વિચાર એવો કે આજે મહાદેવના દર્શન કરતા આવીએ. તો દોસ્તો, આજે આપણે આવી ચૂક્યા છે કામરેજમાં ભૈરવ ગામ નજીક. ત્યાં મહાદેવનું બહુ સરસ મંદિર છે. મતલબમાં એક પીપળાના ઝાડના નીચે કુદરતી રીતે બનેલું મંદિર છે. તો આજે આપણે એના મંદિરના દર્શન કરવાના છે. વિડીયોને એન્ડ સુધી જોજો અને બને એટલું આ વિડીયોને શેર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો તમને હવે મહાદેવના એ મંદિરના દર્શન કરાવું.
દોસ્તો, ભગવાન શિવજીનું આ મંદિર Surat થી ઓલમોસ્ટ 50 કિલોમીટરના અંતર પર કામરેજ તાલુકાના ભૈરવ ગામ નજીક આવેલું છે. જેમ તમે આ મંદિરની નજીક પહોંચશો તેમ તમને કંઈક અલગ જ અનુભૂતિ થશે અને મંદિર પાસે પહોંચતાની સાથે જ તમને સુંદર મજાનો પાર્કિંગ એરિયા જોવા મળશે. અને દોસ્તો, સ્ક્રીન પર તમને જે મંદિર દેખાઈ રહ્યું છે એ જ છે ભૂતનાથ મહાદેવનું મંદિર. આ મંદિરને પહેલી નજરે જોતા જ તમને કંઈક અલગ જ અનુભૂતિ થશે અને તમને વિચાર આવશે કે આ વળી કેવું મંદિર, જેની એક તરફ દિવાલ છે અને બીજી તરફ પીપળાનું ઘટાદાર વૃક્ષ છે. મંદિરના આંગણમાં નંદી મહારાજની મૂર્તિ અને મૂર્તિની સામે આવું યુનિક shiv mandir મારા ખ્યાલ પ્રમાણે તો તમે કદાચ જ જોયું હશે. અને ચાલો દોસ્તો, હવે તમે પણ મારી સાથે અહીંયા સુધી આવી જ ગયા છો તો તમે પણ આ અનોખા શિવ મંદિરના ગર્ભગૃહમાં સ્થિત સ્વયંભૂ શિવલિંગના દર્શન કરી લો. ઘટાદાર લીલાછમ વૃક્ષોની વચ્ચે આવેલું ભગવાન શિવજીનું આ અનોખું મંદિર ભગવાન શિવજીના ભક્તો માટે ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર છે. અને દોસ્તો, આ મંદિર એની અનોખી સંરચનાને કારણે જ પ્રસિદ્ધ છે. દોસ્તો, તમે જે સ્ક્રીન પર શિવલિંગ જોઈ રહ્યા છો એ શિવલિંગ કોઈ સાધારણ શિવલિંગ નથી, પરંતુ એક સ્વયંભૂ શિવલિંગ માનવામાં આવે છે.
તો દોસ્તો, તમે જે જગ્યા પર અત્યારે જોવો છો તો એ છે ભૂતનાથ મહાદેવનું મંદિર અને બહુ યુનિક લાગે છે થોડુંક, મતલબ પીપળાના ઝાડના અંદરના ભાગે આ મંદિર બનાવેલું છે અને એ કુદરતી રીતે શિવલિંગ સ્થાપિત છે દોસ્તો.
અને એવું પણ કહેવાય છે કે આ શિવલિંગ સહિત બીજા અન્ય 4 શિવલિંગો મંદિરની નજીકની જગ્યાઓ પર સ્વયંભૂ જમીનની અંદરથી નીકળેલા છે. દોસ્તો, ચાલો હવે જાણીએ કે આ મંદિરનો ઇતિહાસ શું છે. સૌથી પહેલા તમને જણાવી દઉં કે આ મંદિરનો ઉલ્લેખ તાપી પુરાણમાં પણ કરવામાં આવ્યો છે. અહીંના ગામના લોકોનું કહેવું છે કે શિવજીના આ મંદિરની સ્થાપના આજથી ઘણા વર્ષો પહેલા એક અઘોરી બાવાએ કરેલી હતી. અને એવું પણ કહેવાય છે કે જે જગ્યા પર અત્યારે મંદિર બનેલું છે એ અઘોરી બાવાની સમાધિના ઉપર બનાવવામાં આવ્યું છે. દોસ્તો, શિવજીના આ મંદિરને ભૂતનાથ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ જગ્યાના થોડાક અંતરની દૂરી પર સ્મશાન પણ આવેલું છે.
તો દોસ્તો, અત્યારે હું ઊભો છું ધૂત પાપેશ્વર મહાદેવના મંદિરે. કહેવાય છે કે અહીંયા 5 મંદિર છે, તો એમાંનું એક મંદિર આ ખેતરમાં છે. બીજું મેં મંદિર તમને બતાવ્યું ભૂતનાથ મહાદેવ, અને આ છે ધૂત પાપેશ્વર મહાદેવ, આ ત્રીજું મંદિર છે.
ચોથું મંદિર છે ધૂત પાપેશ્વર. આ ચોથું મંદિર છે કાલ ભૈરવનાથનું મહાદેવ અને એની પછી છે એક ભૈરવી મંદિર. તો દોસ્તો, આપણે આગળ જઈએ, ચાલો હવે. તો દોસ્તો, અત્યારે આપણે ઊભા છે કાલ ભૈરવનાથ મહાદેવના મંદિર અને અંદર જઈને તમને એ શિવલિંગના પણ દર્શન કરાવું. તો તમે મારી પાછળ જે મંદિર જોઈ રહ્યા છો એ ચોથું મંદિર છે. પહેલું મંદિર તમને બતાવ્યું ભૂતનાથ મહાદેવ, બીજું આ ખેતરની વચ્ચે છે અને ત્રીજું મંદિર ધૂમપાતેશ્વર મહાદેવ અને આ ચોથું મંદિર છે કાળ ભૈરવનાથનું. દોસ્તો, એટલે આની સાથે ચાર મંદિર થઈ ગયા અને એક છેલ્લું મંદિર છે જે ભૈરવી માતાજીનું મંદિર છે. અને દોસ્તો, આ મંદિરની ખાસિયત એ છે કે આ મંદિરની અંદર ખાલી મહાદેવનું શિવલિંગ જ છે, માતા પાર્વતીજી એમની જોડે વિરાજમાન નથી. માતા પાર્વતીજી ભૈરવી મંદિરમાં નિવાસ કરે છે દોસ્તો. તો હવે આપણે જઈશું ભૈરવી મંદિરે. તો દોસ્તો, ફાઇનલી આપણે આની સાથે ટોટલ ત્રણ શિવાલય મંદિરના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જઈએ ભૈરવી મંદિર. તમને ભૈરવી મંદિરના પણ દર્શન કરાવું, ચાલો. અને દોસ્તો, તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ ભૈરવી માતાજીનું મંદિર છે.
તો ચાલો દોસ્તો, વિડીયો અહીં જ પૂરો કરીએ અને મળીએ બીજા નવા વિડીયોમાં. અને હા દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. જય શ્રી રામ.